નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ઉબખલ ગામે તસ્કરો રાતના અંધારામાં વીજ ટ્રાન્સફોર્મરમાંથી રૂપિયા પિસ્તાલીસ હજાર રૂપિયાનું ઓઇલ અને કોઇલ ચોરીને લઈ ગયા. સમાચાર વિગતવાર જાય તો વિજાપુર તાલુકાના ઉબખલ ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેને સ્થાનિક વહીવટ અને યુજીવીસીએલના અધિકારીને હલચલ મચાવી દીધી છે. ગત તારીખ ઓક્ટોબર બે હજાર પચીસની રાત્રે દસ વાગ્યાથી લઈને ચૌદ ઓક્ટોબરના સવારે દસ વાગ્યા દરમિયાન અજાણ્યા તસ્કરોએ ઉબખલ ગામમાં સ્થાપિત સો કેવીએના વીજ ટ્રાન્સફોર્મરને નિશાન બનાવ્યું હતું. આ ઘટનામાં ચોરોએ ટ્રાન્સફોર્મરમાંથી આશરે દોઢસો લીટર ઓઇલ અને તેની અંદર એચવી અને એલવી વાઇન્ડિંગની કોઇલો ચોરી લીધી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર રૂપિયા છે. આ ઘટનાની જાણ યુજીવીસીએલના કુકરવાડા પેટા વિભાગીય કચેરીમાં નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા શ્રી મથુર કુમાર ભગુભાઈ પટેલને થઈ હતી. તેઓએ જણાવ્યું હતું કે ચૌદ ઓક્ટોબરના બપોરે બાર ત્રીસ વાગે સ્થાનિક નાગરિક શ્રી ચાવડા અંબુજી રામુજીએ તેમને આ ઘટના અંગે માહિતી આપી હતી. મથુરકુમારે તાત્કાલિક ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને ચોરીની પુષ્ટિ કરી હતી. તેમણે જાતે પ્રાથમિક તપાસ કરી હતી, પરંતુ આખરે દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ વસઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદમાં અજાણ્યા ચોરો સામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો તોતેર હેઠળ ગુનો નોંધાયો છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ચિંતા ફેલાવી છે, કારણ કે વીજ ટ્રાન્સફોર્મર જેવી મહત્વની સુવિધા પર ચોરો ચોરીનો હાથ ફેરવ્યો છે. મથુરકુમારે જણાવ્યું હતું કે આ ટ્રાન્સફોર્મર ચૌધરી મીઠાભાઈ રામજીભાઈ નામના ગ્રાહકની માલિકીનું હતું અને તે ઘણા સમયથી ઉબખલ ગામમાં કાર્યરત હતું. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર શ્રી મૌલિક કુમાર જસુભાઈ ચૌધરીએ તપાસની જવાબદારી સોંપવામાં આવી છે. આ ઘટના એક ચેતવણીરૂપ છે કે ગ્રામીણ વિસ્તારોમાં આ મહત્વની સુવિધાઓની સુરક્ષા પર ધ્યાન આપવું જરૂરી છે. સ્થાનિક લોકો અને વહીવટની આશા છે કે પોલીસ ટૂંક સમયમાં ચોરોને ઝડપી લેશે અને આવી ઘટનાઓ ફરી ન બને તે માટે યોગ્ય પગલાં લેવાશે. વિજાપુરની ખબર આ ઘટના પર નજર રાખશે અને તમને નવીનતમ અપડેટ પૂરા પાડશે. હવે સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી આપણી વિજાપુરની ખબર ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.